Rajula ખાતેની ટીજેબી કન્યા વિદ્યાલયમાં કૌશલ્ય વર્ધન તેમજ કારકિર્દી અંતર્ગત જીએસસીએલ કંપની દ્વારા આપવામાં આવ્યું માર્ગદર્શન. પ્રિન્સિપાલ સીમાબેન પંડ્યા દ્વારા કરવામાં આવ્યું મહેમાનોનું સ્વાગત સન્માન. ધોરણ 10 અને 12નો અભ્યાસ પૂર્ણ કરી રોજગારીની તકોના વિવિધ ક્ષેત્રે જેવા કે nursing, electronic, computer, office work માટે વિનામૂલ્યે તાલીમ તથા રોજગારી મેળવવા સુંદર માર્ગદર્શન આપવામાં આવેલ. રોજગારલક્ષી માર્ગદર્શન સેમિનારને સફળ બનાવવા શાળાના સિનિયર શિક્ષક શ્રી હિતેશભાઈ ઉપાધ્યાય તથા પરેશભાઈ લુણાગરિયાએ સરાહનીય જહેમત ઉઠાવેલ.
ઓફિસ વર્કની અંદર મારા મતલબ એડમિશન આપે છે અને એ 4 મહિના, તો 4 મહિનાની અંદર અમને મતલબ સીસીટીવી છે, માર્કેટિંગ છે, કોડિંગ છે, પછી બેંકમાં કઈ રીતના મતલબ એને પ્રોફેશનલ જોબ મળે એ લોકોને એવી ટ્રેનિંગ આપે છે. અને 4 મહિના પછી એ લોકોને મતલબ ક્યાંક ને ક્યાંક અમે એ લોકોને પણ પ્રોફેશનલ જોબ આપવાનો પ્રયત્ન, મતલબ 100% જોબ આપે છે. પછી ઇલેક્ટ્રિશિયન છે, તો ઇલેક્ટ્રિશિયન.